સામના ડિજિટલના સાંધ્ય બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિકાસ પાટીલ.
અને હું છું શિવાજી પારસ્કર. આવો શરૂ કરીએ આજના મહત્વના સમાચાર.
સુરતના લાલગેટ વિસ્તારમાંથી મોએન જફર રશીદ નામના ત્રણ વ્યક્તિઓને 100 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે લાલગેટ પોલીસે પકડી પાડ્યા છે. આ ત્રણે ત્રણ આરોપીઓ ભજીયાની દુકાન પર એમડી ડ્રગ્સ વેચતા પકડાયા છે, જેમાં હાલ લાલગેટ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતના ઉધના વિસ્તારમાં એક મેરેજ હોલ પાસે દારૂ લઈને નાચી રહેલા 8 લોકોને પોલીસે પકડી પાડ્યા છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો અને આ વિડીયોને આધારે પોલીસે તપાસ શરૂ કરી આ 8 દારૂડિયાઓને પકડી પાડ્યા છે.
પૈસાની લેતી દેતીમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી. સુરતના રાંદેરના મકઈપુલ પાસે બનાવ બન્યો હતો, જેમાં પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સુરતમાં હાલ ટ્રાફિક સિગ્નલને લઈને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો કે જેમાં એક જ સિગ્નલ પર 3 મિનિટ સુધી એમ્બ્યુલન્સને ઊભું રહેવું પડ્યું હતું. પાંડેસરાથી એક યુવકને લઈને નીકળેલી એમ્બ્યુલન્સ 30 મિનિટ બાદ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી, જે દરમિયાન આ યુવકનું મોત થયું હતું.
સુરતમાં વરસાદ વરસતા રોડ તૂટવાની સમસ્યા ઘણી થતી હોય છે. તેને લઈને સુરત મહાનગરપાલિકાની સંકલન બેઠકમાં ભારે હોબાળો થયો હતો. ત્યારબાદ સુરતના મનપા કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા 7 દિવસમાં રોડ રિપેર કરવાની તાકીદ આપી હતી.
સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જ ગેરકાયદેસર બાંધકામ કરાવતા હોવાનો આક્ષેપ ભાજપના એક કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગે તેમણે મ્યુનિસિપલ કમિશનરને પણ જાણ કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી ન હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો છે.
સુરતના બારડોલીમાં આવેલ મીંઢોળા નદી પર એસટી બસની બ્રેક ફેલ થઈ જતા 35 જેટલા મુસાફરોના જીવ જોખમે મુકાયા હતા. બ્રેક ફેલ થઈ જતા ડ્રાઈવરે બસ રેલિંગ પર ચઢાવી દીધી હતી. જો કે આમાં મુસાફરોને જીવ જોખમે પણ મુકાયો હતો.
હાલના દિવસોમાં સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અનેક વિવાદોમાં રહી છે. તેવામાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓના કોન્ટ્રાક્ટ રિન્યુ નહીં કરવામાં આવતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો. કોન્ટ્રાક્ટ રિન્યુ થાય તે માટે કર્મચારીઓએ કુલપતિની કેબિનમાં જઈને ધરણા આપ્યા હતા અને ન્યાય માંગ્યો હતો.
સુરતના કોસંબા નેશનલ હાઈવે પર ગમખ્વાર અકસ્માત થતા 6 ગાયોના મોત થયા હતા. કાર ચાલકને બચાવવા જતા અકસ્માત નડ્યું હતું, જેમાં માલધારી સમાજ રોષે ભરાયું હતું અને પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
છેલ્લા 12 વર્ષથી વિવિધ પ્રશ્નો લઈને લડી રહેલા મુખ્ય શિક્ષકોની તમામ માંગોનું નિરાકરણ થતાં તેઓએ શિક્ષણ મંત્રીનો આભાર માન્યો હતો. શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની કચેરીએ જઈને આ તમામ મુખ્ય શિક્ષકોએ તેમની સાથે વાતો કરી હતી અને પ્રશ્નોના નિરાકરણ કરવા બદલ આભાર માન્યો હતો.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું.
સામના ડિજિટલના ફેસબુક અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું નહીં ભૂલતા.